જોઈ શકો છો મિત્રો, 1-1.5 મિનિટ થઈ ગયેલી છે. હવે I think થઈ જ ગયેલું છે. તો હવે એમાં મસાલા શું શું નાખીએ છીએ જોજો તમે લોકો, હું તમને કેમ. તો જોઈ શકો છો, લાલ મરચું નાખી રહ્યા છે 1 ચમચી, અને ગરમ મસાલો, ધાણા જીરું, ના ધાણા જીરું શું હતું એ?
દેશી હોય કે વિદેશી હોય તે જાય.
તો જોઈ શકો છો મિત્રો, અમે પેલા નાના હતા તો આવી પૂરી તરે ને તો પછી પૂરી લઈ લઈએ તો ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે મિત્રો. તેલ જુઓ, ઓહો કેવું ઉકળે છે. અને અહીંયા છે પૂરી. પહેલા ટીમ એક એડ આવતી ખબર, મોટી પૂરી એમ પડે પછી પેલું પોયરું એમ શું કહેવાય, એમ ચકેડું ખાઈને ને એવું તેલની એડ હતી I think. તો મજા આવતી હતી મિત્રો, એવું બધું હોય છે. તો જોઈ શકો છો પૂરી કેટલી સરસ તળા, એટલે આખી જ પૂરી ફૂલતી છે એમ, એટલે લોટ બાંધેલો છે, એટલે જોરદાર લોટ બાંધેલો છે કે આટલી સરસ પૂરી બને એમ જોરદાર. હવે I think તો દાળ વઘારી રહ્યા છે એવું લાગી રહ્યું છે મને. તો જીરું શેકાઈ રહ્યું છે. જીરાવાળી દાળ ખાવાની ખૂબ જ મજા આવે. જેને જે જે લોકો જીરાવાળી દાળ ખાતા હશે તો ખૂબ જ મજા આવે. દોસ્તો નમસ્તે, કેમ છો? મજામાં? હું પણ મજામાં. તો આજના વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ જ મજા આવવાની છે. તો મિત્રો ઘણા બધા અસ્તર મંગાવ્યા છે અને અમારા ગામમાં વાલિયા ગામમાં છે ને કથા થઈ રહી છે. આ હજુ 2 દિવસ બાકી છે. તો આજે પણ રાતના ડાયરો છે અને આજે કઈ તારીખ છે, તારીખ તો મને યાદ નથી, પણ આજે છે ગુરુવાર. તો જોઈ શકો છો. તો કથા સાંભળવા જજો બધા. અમે ઓનલાઈન ટીવી પર જ જોતા છે, ઓનલાઈન ટીવી પર બી આવે જ છે, આસ્થા પર ને બીજી એક ચેનલ છે એની પર કદાચ આવે છે. એ યાદ કરીને હું પછી તમને બપોરે જવાનું તો કહેવાય કે કઈ ચેનલ પર આવે છે. અને I think તો યુટ્યુબ પર પણ કદાચ છે જ. તો કંઈ વાંધો નહીં, જોજો. વાલિયા ગામમાં કથાનું આયોજન થઈ રહેલું છે તો ખૂબ જ મજા આવતી છે અને જમવાનું બધું જ ત્યાં મળે છે. અમારા ઘરના બધા જ જાય છે, એટલે મારાથી નહીં જવાયું, પણ બધા જાય જ છે. તો કંઈ વાંધો નહીં. જો કેટલા બધા અસ્તર મંગાવ્યા છે મેં, 12-13 બધા અસ્તર મંગાવ્યા છે. મારે છે 10-12 તારીખ સુધીમાં બધા સીવીને આપવાના છે, એટલે હું કટિંગ ચાલુ કરી દઉં છું. જો કેટલા બધા બ્લાઉઝ પીસ છે, તો બહુ જ બધા પીસ છે. તો કંઈ નહીં, ચાલો વિડીયોમાં રહેજો. હું થોડા કટિંગ થાય પછી તમને દેખાડી દેમ કે મેં કેટલા બ્લાઉઝ કટિંગ કર્યા, હું હવે કટિંગ કરવા જઈ રહ્યો છું. તો વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવશે. તમે કહેશો ને હું તમને કોઈ કોઈ વિડીયોમાં કટિંગ પણ દેખાડીશ. તો ચાલો મહિલા થોડી વાર. શકો છો મિત્રો, 1 વાગીને 15 મિનિટ જેવી થઈ હશે ને મેં માથામાં કોપરે લગાવેલું છે. જુઓ, તો બતાવું તો તમને છે ને મિત્રો, વરસાદ એટલો બધો પડી રહ્યો છે, એવું લાગે ફરીથી એક વખત ચોમાસું બેસી ગયું એ રીતના હાલ થઈ ગયેલો છે. આપણી એક્સેસ બિચારી આખી ભીંજરાઈ ગઈ અને ઝરમર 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 વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો, ઘણો બધો વરસાદ પડી રહેલો છે. તો કંઈ નહીં, હવે મેં કટિંગ કરવાનું તમને બતાવેલું, તો મેં અત્યારે તો હજુ ચાર જ કટિંગ કર્યા અને આ પેન્ટ પહેર્યું, મારું બહુ જ ફિટિંગ પેન્ટ હતું, તે મેં ખોલીને લૂઝ કર્યું. એમાં ઘણો ટાઈમ થઈ ગયો, કેમ કે આરામ આરામથી બધું કાઢવું પડે સિલાઈ બિલાઈ. તો મેં થોડું લૂઝ કર્યું, પણ એમાં જ પહેરી જોતો હતો, તો હવે થોડું લૂઝ કર્યું નહીં તો અહીંયા સીવવામાં કેવું લૂઝ પેન્ટ હોય તો થોડું સારું પડે બેસવામાં ઉઠવામાં. બહુ ફિટિંગ કપડાં તો આપણે ફરવા ગઈએ તો અલગ વાત છે, બાકી તો અહીંયા રોજ ડેલી કામ કરતી લૂઝ કપડાં જ જોઈએ. તો ચાર બ્લાઉઝ કટિંગ કર્યા છે, જોઈ શકો છો. અત્યારે હજુ ઘણા બધા કાપવાના છે, ચાર એટલે હજુ મારે 9-10 બ્લાઉઝ કાપવાના છે. તો એના ઘણા બધા અસ્તર છે. તો કંઈ નહીં, હું તો ભૂખ લાગી છે તો જમવા જવાનું વાત કરું છું. વરસાદ થોડો રહે તો જમવા માટે નીકળીશ, નહીં તો એમ તો રહી જશે સહેજવારમાં. વરસાદ જાણે એવું લાગે કે ફરીથી એક વખત ચોમાસું આવી ગયો હોય ને એ ટાઈપનું છે. તો કંઈ મહિલો થોડીક વારમાં જોઈ શકો અનુ સહેજ અવાજ શકો. તો જોઈ શકો છો મિત્રો, ઘરે બન્યું છે રોટલી અને કોબીજ દાણાનું શાક. તો ચાલો જમી લઈએ મિત્રો. તો જોઈ શકો છો મિત્રો, વરસાદ પડતો હતો, ઘરેથી જમ્યો અને દુકાને આવી ગયેલો. પછી મેં વિડીયો ચાલુ નહીં કર્યો અને બ્લાઉઝ બનાવવા માંડી ગયેલો હતો અને એક બે રિપેરિંગ બી કર્યું, પણ મેં કશું કંઈ શૂટિંગ નહીં કર્યું. તો અત્યારે મેં જે ત્રણ બ્લાઉઝ બનાવી છે, કટિંગ કરી અને જોઈ શકો છો, એક બ્લાઉઝ, બે અને ત્રણ બ્લાઉઝ મેં કમ્પ્લીટ બનાવી દીધી છે. એક કટિંગ રહી ગયું આયરું, જે મેં સવારે ચાર કરેલું, એમાંથી હવે આટલું બ્લાઉઝો બની છે, ત્રણ બની ગઈ. તો કાલે બાકીનું બ્લાઉઝ પેલી બનાવીશું અને બીજી કટિંગ પણ કરીશું. તો ઇવનિંગ થઈ ગયું, 7, 7:15 જેવા થઈ ગયેલા છે. તો કંઈ વાંધો નહીં યાર. વરસાદ તો એવું એટલો બધું પડ પડ કરે છે કે ચોમાસું જાણે ફરીથી એક વખત ચોમાસું ગયું અને ફરીથી પાછું ચોમાસું જ ચાલુ થઈ ગયું. જાણે કુદરત બી ભૂલી ગઈ છે કે ચોમાસું પાછું આવી ગયું એવું લાગે છે. તો એવું બધું છે. તો કંઈ વાંધો નહીં, રહેજો વિડીયોમાં. હું થોડી વાર આવે બેસું અને પછી જઈએ ઘરે. આવી બેસું થોડી વાર અને આ કટિંગ કરવાનું છે, કદાચ કટિંગ પણ કરું. તો ચાલો મળીએ થોડી વારમાં મિત્રો. જોઈ શકો છો મિત્રો, બહુ જ અંધારું થઈ ગયું. 7:15, 7:30 થયા, પણ એટલું બધું અંધારું થઈ ગયું કે હવે મને બી અહીં થોડું એ લાગે છે. તો હું પણ હવે દુકાનને બંધ કરી દઉં. તો હું બંધ કરી દીધું. હવે તમને અંધારું લાગતું હશે ને ભાઈ, આપણે જઈએ ઘરે. અહીંયા હવે મને થોડું બધી સ્વિચો બંધ કરી દીધી છે મિત્રો, બહુ જ અંધારું થઈ ગયું છે. તો હવે આપણે ચાવી લઈએ, ઉપર भी બંધ કરવાનું છે, तो इसको भी मैं बंद कर देता हूँ, इसका स्विच को निकाल देते हैं, क्योंकि पूरा मार्केट बंद हो गया है, कोई भी नहीं है मित्रों। ऊपर का भी बंद करके हम भी यहाँ से निकल जाएंगे। अपनी का हाँ ऊपर होगा शायद, ચાવી બાવી લેખ લેતા હું. તો જોઈ શકો છો મિત્રો, આપણે દુકાનને બંધ કરીને ઘરે આવી ગયા છે. વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે ને સીટી વાગી રહી છે કુકરમાં, કુકર સીટી મારે છે તમને. તો અહીંયા શાક બનીને તૈયાર થઈ ગયું છે ને જોઈ શકો છો પૂરી બની રહી છે મિત્રો. અને I think પેલામાં દાળ હશે આઈ. અને આ આવડે જ શાક જસ્ટ ઉતાર્યું, જુઓ, રીંગણ દાણાનું શાક છે. તો જોઈ શકો છો મિત્રો, પૂરીઓ બની રહી છે ભાઈ. ગરમ ગરમ પૂરી ખાવાની બહુ મજા આવે. અમે પેલા નાના હતા તો આવી પૂરી તરે ને તો પછી પૂરી લઈ લઈએ તો ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા આવે મિત્રો. તેલ જુઓ, ઓહો, કેવું ઉકળે છે. અને અહીંયા છે પૂરી. પહેલા ટીમ એક એડ આપેલી ખબર, મોટી પૂરી એમ પડે પછી પેલું પોયરું એમ શું કહેવાય, એમ ચકેડું ખાઈને ને એવું તેલની એડ હતી I think. તો મજા આવતી હતી મિત્રો, એવું બધું હોય છે. તો જોઈ શકો છો પૂરી કેટલી સરસ તળા, એટલે આખી જ પૂરી ફૂલતી છે એમ, એટલે લોટ બાંધેલો છે, એટલે જોરદાર લોટ બાંધેલો છે કે આટલી સરસ પૂરી બને એમ જોરદાર. હવે I think તો દાળ વઘારી રહ્યા છે એવું લાગી રહ્યું છે મને તો. જીરું શેકાઈ રહ્યું છે. જીરાવાળી દાળ ખાવાની ખૂબ જ મજા આવે. જેને જે જે લોકો જીરાવાળી દાળ ખાતા હશે તો ખૂબ જ મજા આવે. તો જોઈ શકો છો હું તમને, ચાલો દાળનો વઘાર જો શેક્યું અને હવે નાખી દીધું 2 ચમચી તેલ અને પૂરી એક બાજુ પૂરી બનાવી બી છે ને તળે બી છે, જોઈ શકો છો. અને દાળ સરસ મજાની મસ્ત સુગંધ, ખૂબ જ મસ્ત સુગંધ આવી રહી છે, જોઈ શકો છો. ભગવાનની પણ પૂરી બની એટલે એમને આપી જ દીધી છે, એવું બધું હોય છે. આ કદાચ દાળનો વઘાર છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આ અંદર શું નાખે છે આપણે જોઈએ. તો આજનો વિષય છે દાળ વઘારવાનો તરીકો. તો જોઈ શકો છો આદુ લસણ નાખી દીધું છે અને હવે નાખી રહ્યા છે મરચા. આનો અવાજ ઓછો કરીને જાને ફટાફટ ટીવીનો. તો જોઈ શકો છો મરચા નાખી દીધા છે, એટલે હવે એને થોડું થવા દેવાનું, એવું બધું હોય છે. અને આ ટામેટા પણ નાખી દીધા છે, જોઈ શકો છો. તો 2-3 મિનિટ ખાલી રવા દઈએ અને પછી ડાયરેક્ટ નાખીશું મસાલા હશે કદાચ, મને ખબર નહીં, પણ પૂરીઓ તરાઈ રહી છે અહીં ગાડી, જોઈ શકો છો.
જોઈ શકો છો મિત્રો, 1-1.5 મિનિટ થઈ ગયેલી છે. હવે I think થઈ જ ગયેલું છે. તો હવે એમાં મસાલા શું શું નાખીએ છીએ જોજો તમે લોકો, હું તમને કેમ. તો જોઈ શકો છો, લાલ મરચું નાખી રહ્યા છે 1 ચમચી, અને ગરમ મસાલો, ધાણા જીરું, ના ધાણા જીરું શું હતું એ?
દેશી હોય કે વિદેશી હોય તે જાય.
તો જોઈ શકો છો મિત્રો, તો હવે આ થઈ મસાલા નાખી દીધા છે અને આ નાખી રહ્યા છે દાળ. તો જોઈ શકો છો મિત્રો, આ રીતના તમે પણ દાળ વઘારી શકો. હવે એને બરાબર ઉકળવા દેવાનું છે મિત્રો, ગેસ ચાલુ જ છે અને ઉકળવા દેવાનું એટલે જોરદાર પછી મસ્ત થઈ જાય. અને અહીંયા પૂરી છે જો, આમાં પછી થોડું પાણી નાખવાનું, આપણે જેટલી જો પતલી જાડી જોઈતી હોય એ પ્રમાણે. બસ હવે ઉકળી જાય એટલે આ તૈયાર થઈ ગયેલી છે દાળ. આ પૂરીઓ પણ થઈ ગયેલી છે, શાક પણ થઈ ગયેલું છે. તો તમે જોયું એમ મિત્રો કે બધું જમવાનું કમ્પ્લીટ બની રહ્યું છે. તો હવે થોડી વાર આપણે બેસીએ અને પછી હું તમને દેખાડીશ બધું જમવાનું કાઢીને. તો આ વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મહિલા થોડીક વારમાં જમવા બેસે ત્યારે જોઈ શકો, આ ચમચી લેતા આવજો. જોઈ શકો છો મિત્રો, આપણા ઘરે બનેલ છે આજે દાળ, શાક, ભાત, મઠ્ઠો, પૂરી. તો ચાલો ફટાફટ જમી લઈએ. જમી લીધા પછી મહિલા.